Radhe Radhe, જય દ્વારકાધીશ. તો આપણે આજે રસમલાઈ બનાવશું. તો આ 4 કિલા ગાયનું દૂધ હતું, એમાં 2 લીંબુનો રસ રાખી અને દૂધને ફોડી લીધું છે આપણે. તો હવે એનો આપણે આ પનીર કાઢી અને એની તૈયારી કરશું રેસીપીની. આપણે જે દૂધ ફાડવા રાખ્યું હતું એ દૂધ ફાટીને આ બની ગયું છે છેના. તો આનો હવે આપણે રસમલાઈ બનાવશું. તો એના માટે આપણે ચાસણી ગરમ કરવી પડશે. ચાસણી કરવા માટે આપણે એક વાસણમાં પાણી રાખી દીધું છે અને એમાં આપણે આ ખાંડ છે એ ખાંડ રાખી દઈશું. ખાંડ આપણે હલાવશું કે જલ્દી ઓગળી જાય. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એના રસમલાઈના બનાવી લેશું. ઘી લગાવી હાથમાં. અને આ શેપમાં આપણે બનાવતા જશું. હવે આપણે રબડી બનાવવા માટે આ દૂધ ગરમ કરવા મૂકી દઈશું. તો આ લીટર જેવું દૂધ છે અને આ બની જશે બધું અને આ રબડી બની જાય પછી આપણે એમાં રાખી દઈશું. આપણે બની ગયા છે રસમલાઈના શેપના અને આ સાઈડ દૂધ ઉકળી ગયું છે, તો એમાં આપણે થોડો કસ્ટર્ડ પાવડર રાખશું કે જેથી કરીને સરસ રીતે ઘાટું થઈ જાય. તો 1 ચમચી જેટલો આપણે કસ્ટર્ડ પાવડર રાખ્યો છે.
આ પાવડર આપણે આમાં નાખી દઈશું ઉકળવામાં અને થોડી ખાંડ રાખશું અને એલચીનો પાવડર રાખશું. આટલી ખાંડ રાખશું, એને પણ આપણે હલાવી દઈશું અને પછી આમાં એલચીનો પાવડર અને કેસર. અને આ સાઈડ આપણું પાણી ઉકળી ગયું છે, તો આપણે એમાં હવે આ જે બોલ બનાવ્યા છે એને ઉકળતા પાણીમાં આપણે રાખતા આવશું.
હલાવવું નહીં હો. હોવે. આપણે જરા જરા પાણી નાખતું આવવાનું એટલે.
પાણી એકદમ ઉકાળવાનું ખાંડવાળું, કે જેથી કરીને આપણે જેમ રાખીએ તો તરત જ ઉપર આવી જવા જોઈએ. ને આમાં સરસ રીતે ચડી જાય એટલે પછી આપણે એને બહાર કાઢશું. તો આ આપણે પિસ્તાનો ભૂકો છે, આ કેસરવાળું દૂધ છે અને આ એલચી છે. તો આપણે દૂધ ઉકળી ગયું છે તો એમાં એલચી રાખી દેશું. અને આ થોડુંક કેસરવાળું દૂધ રાખશું. દૂધ ઉકળી ઉકળીને ઘાટું થાય ત્યાં સુધી દૂધને ઉકાળવાનું. અને આ સાઈડ જો સરસ રીતે એકદમ મસ્ત ચડી ગયા છે. હાલો, હવે આ બરાબર આપણે તૈયાર થઈ ગઈ છે. તો એને તો આમાંથી આપણે એને કાઢી અને આપણે આ દૂધ જે ઉકાળ્યું હતું એ દૂધમાં આપણે રાખતા આવશું. અને આ બીજા પણ આપણે આમાં નાખી દઈશું.
આ કેસરવાળું દૂધ છે, એ દૂધ આપણે આમાં રાખી દઈશું. અને આ પિસ્તા છે, એ પિસ્તાને પણ રાખી દઈશું. હાલો, તો આપણે રસમલાઈ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને એક બાઉલમાં સર્વ કરી દઈશું. હવે તૈયાર થઈ ગઈ છે. રસમલાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો અને સબસ્ક્રાઈબ કરજો.